DNTV, a leading local news channel of Vadodara.
અલકાપુરી જૈન સંઘમાં હર્ષ જિત વિજયજી આદિ ઠાણાનું ભવ્યાતિભવ્ય સામૈયુ યોજાયું હતું. ફાગણ સુદ પૂનમના દિવસે ગચ્છાધિપતિ આચાર્ય યોગભૂષણ સુરી, કે જેઓ પંડિત મહારાજ તરીકે ભારતભરમાં જાણીતા છે, તેમના વિદ્વાન ગણિવર્ય હર્ષજીત વિજયજી મહારાજનો અકોટાથી સ્તવનોની સુરાવલી અને બેન્ડ વાજા સાથે પ્રવેશ થયો હતો. ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આ દરમિયાનમાં નવકારશીના લાભાર્થી મિહિરભાઈ શાહે જણાવ્યું હતું કે ગુરુદેવે હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી ઉપાશ્રયમાં વ્યાખ્યાન ફરમાવ્યું હતું. ગણી હર્ષજીત વિજયજી મહારાજે ઉપસ્થિત જન મેદનીને સંબોધતા જણાવ્યું કે પરમાત્માની પૂજા કરવાના ભાવ માત્રથી ઉચ્ચ કોટીનું પુણ્યાનુબંધી પુણ્ય બંધાય છે. દરેક જીવાત્માને બીજાને મદદ કરે તો તે પુણ્ય પોતાને ભવતરમાં પણ કામ લાગે છે. આ દરમિયાન મિહિરભાઈ શાહે જણાવ્યું હતું કે બુધવારે 27મી તારીખે સવારે 5:30 શાંતિનાથ ભગવાનના ગ્રહ ચૈત્ય જિનાલયની ધજા ગણી હર્ષજીત વિજયજી આદિઠાણા એમ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પુણ્યાહમના પવિત્ર મંત્રોચ્ચારથી કરવામાં આવશે અને જાણીતા સંગીતકાર દીપ શાહની મંડળી સ્તનોની સુરાવલી સાથે ભાવના ભણાવશે. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, પાંજરાપોળના રાજીવ શાહ, વિહાર ચૈત્ય જિનાલયના અગ્રણી ગિરીશભાઈ શાહ સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા એમ સંઘ અગ્રણી ધર્મેશભાઈ શાહે જણાવ્યું હતું.
અમારી વિનંતીને માન આપીને ગચ્છાધિપતિ શ્રીને સરળ સ્વભાવે પૂજ્ય ગણિવર્ય શ્રી હર્ષજીત મહારાજ સાહેબને અમારા ગૃહ જિનાલયની પહેલી સાલગીરી નિમિત્તે પધારવાનું એમને કહ્યું અને એ નિમિત્તે સાહેબજીએ અમારી વિનંતીને માન આપીને સાહેબજી અમારા પ્રસંગે આ પ્રસંગ માટે પધાર્યા છે, ઉપસ્થિત રહ્યા છે અને એનું અમે ખૂબ આભાર અને ઋણી માનીએ છીએ.